કાશ્મીરના પહેલગામના આતંકી હુમલાને લઈને સરકાર એક્શન મોડમાં આવી છે. રાજ્યભરના જિલ્લાઓમાંથી પોલીસે ગેરકાયદે રહેતા દેશના અન્ય લોકોને પકડવા માટે ટીમો બનાવી. અમદાવાદ અને સુરત બાદ રાજકોટ શહેરમાં બાંગ્લાદેશી ઘૂસણખોરોની સામે પોલીસ એક્શન મોડમાં છે. શહેરના જુદા જુદા વિસ્તારોમાં ગુપ્ત સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. તો રાજકોટમાં S O G, crime branch, E O W, A division police સહિતની ટીમોએ સઘન ચેકિંગ હાથ ધર્યું છે. બાંગ્લાદેશીઓના ડોક્યુમેન્ટ્સ તપાસી પૂછપરછ પણ શરૂ કરવામાં આવી રહી છે.
છે જે કોઈ બાંગ્લાદેશી છે, એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઘણી ખરી જગ્યાએ સોની બજારની અંદર છે, વેસ્ટ બંગાળના કારીગરો છે, એ લોકો અહીંયા કામ કરવા માટે આવતા હોય છે. હાલ એમાં કોઈ ગેરકાયદેસર રીતે કોઈ બાંગ્લાદેશી છે, એ લોકો પણ જો આવી ગયેલા હોય તો તેઓનું હાલ ચેકિંગ છે ચાલુ છે. હાલમાં છે તમામના આધાર કાર્ડ, મોબાઈલ નંબર, એની કોલ ડિટેલના આધારે છે તપાસ ચાલુ છે. જે કોઈ છે એ કોઈ બાંગ્લાદેશીની સાથે કાં તો કોઈ પાકિસ્તાની સાથે સંકળાયેલું હશે તો આગળની જે કઈ કાર્યવાહી છે એ કાર્યવાહી કરવામાં આવશે.
કેટલા લોકો સાહેબ અત્યારે અટકાયત?
હાલ હજુ ચાલુ છે ચેકિંગ છે, હાલ હું ચોક્કસ આંકડો કહી ના શકું છે. હાલ તો અમારા રામનાથપરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં છે ચેકિંગ ચાલુ છે.
અને આતંકી હુમલા પર બોલ્યા.